સુરતમાં ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારાઓ સામે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. ત્યારે નિયમોને એસી કી તેસી કરી રોંગ સાઈડ પર વાહન ચલાવતા વાહન ચાલકોની સાન ઠેકાણે લાવવા શહેર પોલીસ કમિશનરે વિશેષ અભિયાન હાથ ધર્યું છે અને આ અભિયાનને સફળ બનાવવા 25 ટીમ બનાવવામાં આવી છે. અને ગત મહિને સુરત ટ્રાફિક પોલીસ દ્વારા 83 દિવસમાં ટ્રાફિક નિયમોનો ભંગ કરતા 1767 લોકોને સમજાવવામાં આવ્યા હતા. તે ઉપરાંત રોંગ સાઈડ વાહન હંકારતા ઝડપાયેલા 4059 વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે. સાથે આ કાર્યવાહીમાં ઝડપાયેલા તમામ વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાયસન્સ સસ્પેન્ડ કરવા આરટીઓને રિપોર્ટ કરવામાં આવ્યો હતો. અને ઉલ્લેખનીય છે કે ટ્રાફિક સિગ્નલના નવા નિયમોની કડકાઈથી અમલવારી શરૂ કરવામાં આવી છે, ત્યારે આ નિયમોમાંથી છટકવા માંગતા કેટલાક વાહન ચાલકો સિગ્નલ પર ઊભા નહીં રહી રોંગ સાઈડથી નીકળી જાય છે. ત્યારે લોકોની સુરક્ષા માટે ટ્રાફિક સિગ્નલનું કડકાઈથી પાલન કરવા ઉપર પોલીસ ભાર મૂકી રહી છે. તો બીજી તરફ વાહન ચાલકો ટ્રાફિક પોલીસથી બચવા વચલો રસ્તો અપનાવી રહ્યા છે, જેને લઈ પોલીસ કમિશનરે રોંગ સાઈડ વાહન હંકારતા વાહન ચાલકો સામે કડકાઈની કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યા છે.